અને હવે વાત કરીશું પાપની સામે ન્યાયનું પલડું ભારે. ખૂબ ચર્ચિત Vadodara હરણી બોટકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટે જવાબદારોની સામે લાલ આંખ કરી છે. મહત્વનો હુકમ જાહેર કર્યો. કોર્ટે પંદર પાનાનો હુકમ જાહેર કરી આખો પ્રોજેક્ટ ગેરકાયદે હોવાનું કહ્યું અને તત્કાલીન municipal commissioner H S Patel અને વિનોદ રાવની સામે કાયદેસરની શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે જણાવ્યું. કોર્ટે પોતાના અવલોકન દરમિયાન કહ્યું કે મિસર્સ કોટિયા પ્રોજેક્ટ પાસે જરૂરી ક્વોલિફિકેશન ન હોવા છતાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરે જાતે જ આ પ્રોજેક્ટને મંજૂરી આપી હતી. સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી પહેલા મળી ન હતી, તેમ છતાંય એ કમિશનરે મંજૂરી આપી. આમ બંને અધિકારીઓએ કાયદાથી વિપરીત નિર્ણય લીધો હોવાનું કોર્ટે ઉમેરતા બંને અધિકારીઓ સામે હવે જનરલ એડમિનિસ્ટ્રેટિવ એટલે કે જીએડી વિભાગ કાર્યવાહી કરશે.
સામાન્ય સભામાં અને સ્થાયી સમિતિ એના જે ઠરાવો છે એના અંદર પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તમામ કાગળો વંચાણે લીધા, ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ ઠરાવ કર્યો છે. તો શું સ્થાયી સમિતિના જે કોઈ સભ્યો હતા અને સિક્સટી નાઇન ઓગણસિત્તેર જે કોર્પોરેટરો જે આ સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરે છે આ ઠરાવ, એ કોઈએ આ દસ્તાવેજો જોયા જ નહીં? ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના ત્રણ વર્ષના આઈટીઆર જે મૂળ જરૂરિયાત હોય છે કોઈ પણ ટેન્ડર પ્રક્રિયામાં, કોઈને પણ સરકારી ટેન્ડર આપવું હોય તો, ઓક્ટોબર બે હજાર પંદરમાં ઊભી થયેલી કોટિયા પ્રોજેક્ટ નામની આ પેઢી અને એના રેકોર્ડ ઉપર એવા દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા કે બે હજાર બાર તેર, તેર ચૌદ અને ચૌદ પંદરની સાલમાં, એટલે એકત્રીસ માર્ચ બે હજાર પંદર સુધીના સમયગાળાના એમના ઇન્કમટેક્સ રિટર્ન રેકોર્ડ પર છે, એ પ્રકારના દસ્તાવેજો કોર્પોરેશનના રેકોર્ડ પર છે. બહુ જ સ્પષ્ટ સૂચન છે કે કૌભાંડ છે અને બનાવટી દસ્તાવેજો ઊભા કરીને પછી આ કૌભાંડ કરવામાં આવ્યું છે.
તો બંને અધિકારીઓ વિરુદ્ધ હવે ખાતાકીય પગલાં લેવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે બંને પૂર્વ કમિશનરની સામે પગલાં લેવા માટે જણાવ્યું. તો હાઈકોર્ટના હુકમ બાદ હરણી બોટકાંડના પીડિત પરિવાર સાથે પણ વાતચીત કરી. પીડિત પરિવારોને ન્યાય મળવાની આશા છે. અધિકારીઓને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. વિનોદ રાવ સ્કૂલને બચાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મોટા અધિકારીઓ સામે પગલાં લેવાવા જોઈએ અને આ સાથે તપાસ તમામની સામે પગલાં લેવાય તેવી પરિવારજનો દ્વારા માંગ પણ કરવામાં આવી.
જે રીતના અમે કહી જ રહ્યા હતા કે આની અંદર Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ એટલા જવાબદાર છે, શાળા સંચાલકો પણ જવાબદાર છે, બોટકાંડના અધિકારીઓ પણ જવાબદાર છે. ત્યારે હાલમાં જે રીતના હાઈકોર્ટે હુકમ કર્યો છે અને બંને આઈએસ કક્ષાના અધિકારી એટલે કે વિનોદ રાવ અને એચ એસ પટેલ પર પગલાં ભરવાનું જ્યારે જણાવ્યું છે, બહુ જ સારી બાબત છે અમારા માટે. અને હજુ પણ હાઈકોર્ટ આમાં બરાબર ધ્યાન આપે તો અમને સજા થાય એવા પણ પ્રયાસ કરવા જોઈએ અને સાથે શાળા સંચાલકો જે રહી ગયા છે એમને પણ લેવા જોઈએ. પરંતુ જે રીતના અત્યારે બે આઈએસ અધિકારીઓ પર પગલાં લેવાની હાઈકોર્ટે વાત કરી છે, બહુ જ સારી બાબત છે અને અમારા માટે ખુશી નહીં પરંતુ બાર બાળકો, બે શિક્ષકોને જે ન્યાય થયો છે, અન્યાય થયો છે અને ન્યાય મળી રહ્યો છે, ત્યારે અમને ખુશીની આશા છે.
જે રીતે ગઈકાલે હરણી બોટકાંડને લઈને હાઈકોર્ટે હુકમ કર્યો છે અને જે પણ કોઈ તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર કે જેઓ આમાં સીધા જવાબદાર હતા તેમની સામે કાર્યવાહી કરવાની પણ વાત કરી છે. ચોક્કસથી કહી શકાય કે પીડિત પરિવારોને આ હુકમને લઈને ક્યાંક ને ક્યાંક હવે ન્યાયની આશા જાગી છે. પીડિત પરિવારો છે, આપણે સીધી તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, ગઈકાલે હાઈકોર્ટે હુકમ કર્યો અને જવાબદાર જે અધિકારીઓ છે કે તત્કાલ મ્યુનિસિપલ કમિશનર એચ એસ પટેલ તેમજ જે વિનોદ રાવ, આ બંને સામે કાર્યવાહીની માંગ કરી છે. પીડિત પરિવારોને કેવી આશા?
અમને ખૂબ જ આશા, અત્યાર સુધી તો અમને જો કોઈ આશા નહોતી, પરંતુ ખાલી એક આશાની કિરણ હાઈકોર્ટ હતી કે ન્યાયતંત્ર અમને ઇન્સાફ અપાવશે. કાલે ન્યાયતંત્રએ કહી દીધું કે ભાઈ, આ લોકો પણ ડાયરેક્ટ રીતે સંકળાયેલા છે, તો એમના ઉપર કાર્યવાહી થવી જોઈએ, એક દાખલો બેસે એવી કાર્યવાહી થવી જોઈએ. જ્યારે અમે આ ઓર્ડર સાંભળ્યું તો અમને ખૂબ જ આનંદ થયું અને અમારા ઘરવાળાને પણ સંતોષ થયું કે ભાઈ, હવે અમારા છોકરાઓનું જે આ લોકોએ ભોગ લીધું છે એ ભોગ ખાલી નહીં જાય અને વડોદરાની પ્રજાને પણ ઇન્સાફ મળશે. કારણ કે આ વસ્તુ જે છે અમારા ખાલી અમારા એકલા છોકરા નહીં, આખા વડોદરાના છોકરાઓ છે જે આ કરપ્શનના ભોગ ચડેલા છે.
બિલકુલ, શું કહેશો, અગાઉ જે રિપોર્ટ રજૂ કર્યો તેમાં પણ ક્યાંક ને ક્યાંક જે હાઈકોર્ટ છે તેણે ખારીજ કરીને ફરીથી નવો રિપોર્ટ કરવાની વાત કરી હતી. ક્યાંક ને ક્યાંક અધિકારીઓને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા એવું લાગી રહ્યું છે?
હવે હાઈકોર્ટે તો બહુ સારું નિર્ણય લીધું છે, તે છતાંય હું હાઈકોર્ટથી હાથ જોડીને ખાલી એટલું કહીશ કે એના ઉપર થોડું એક્શન લો. ચોખ્ખું સ્પષ્ટ દેખાઈ જ રહ્યું છે કે જે મ્યુનિસિપલ કમિશનર છે એને બચાવવાની અત્યાર સુધી વડોદરાની માંગ છે. વડોદરાના જેટલા બી કોર્પોરેટર છે એ વિનોદ રાવને બચાવવા માંગે છે, એચ એસ પટેલને બચાવવા માંગે છે કે કમિશનરનું નામ ના આવે. કેમ કે કમિશનર જે છે વિનોદ રાવ, જે એટલો સંડાયેલો છે, એટલો સંડોવાયેલો છે કે એ ફસશે ને તો બધું પોલ ખુલી જશે કે કેટલા કેટલાને કેટલી કેટલી ભાગીદારીને કેટલા પાર્ટનરશીપમાં વડોદરાના જેટલા બી સરકારી કામો છે એમાં કેટલી કેટલા પૈસા લઈને ઠરાવ પાસ કર્યા છે. કેમ કે એટલા માટે બચાવ બચાવ પક્ષ વિનોદ રાવનું કરે છે. જ્યારે વિનોદ રાવ હાથમાં આવશે ને એની ઇન્કવાયરી એવી થવી જોઈએ કે જે જેવી રીતનું આતંકવાદીને કરે છે ને એ રીતની ઇન્કવાયરી થવી જોઈએ. કેમ કે આ બી એ જ કહેવાય.
આ લોકો બી એ જ કહેવાય.
બિલકુલથી તમામ સામે કાર્યવાહી થવી જોઈએ. શું જુઓ છો, કઈ રીતે જુઓ છો? કારણ કે ક્યાંક ને ક્યાંક રાજકીય મોટા માથા પણ સંડોવાયેલા એવું લાગી રહ્યું છે, અધિકારીઓના નામ આવ્યા, હવે તપાસમાં શું લાગે છે, આખી કઈ રીતની આખી તપાસ થવી જોઈએ, પીડિત પરિવારોની શું માંગ છે?
અત્યાર સુધી અમે મહિના પહેલાં બી કમિશનરશ્રીને અમે અરજી મૂકી હતી. એ અરજીમાં વિનોદ રાવનું નામ હતું, પરંતુ એમને એવું કે અમને કાયદા સમજાવવા માંડ્યા કે ભાઈ એક જ આવી મોટા એમાં એક જ એફઆઈઆર થાય છે, બીજી એફઆઈઆર થતી નથી. પરંતુ અમારી જે એફઆઈઆર હતી બે હજાર સોળ સત્તરમાં જે કરપ્શન ખાઈને જે તળાવ બનાવ્યું હતું, આ કૂવો બનાવ્યો હતો, મોતનો કૂવો, એ કૂવામાં અમે કમ્પ્લેન કૂવા માટે કમ્પ્લેન કરી હતી કે આ કેવી રીતે બન્યું છે. પરંતુ હવે આમાં જ હાઈકોર્ટે જે ફટકાર માર્યો ત્યારે હવે તપાસ થશે. તો અત્યાર સુધી તમે શું કરતા હતા? અમે કહીએ છીએ કે આ ગુનેગાર છે, આ લોકોના દસ્તાવેજો ખોટા છે. અત્યારે દુકાન બને છે, દુકાન બન્યા પહેલાં કોઈના વિઝિટિંગ કાર્ડ જોયા છે? તો એ લોકોના જે પાસ થાય છે એની પહેલાં એમનું લેટર પેડ થઈ જાય છે. બે હજાર સોળમાં પાસ થાય, સત્તરમાં પાસ થાય છે, પણ સોળમાં એમનું લેટર પેડ રેડી થઈ જાય છે. એવા ખોટા ખોટા દસ્તાવેજો છે. હવે આમાં આ વસ્તુ કરપ્શન બહુ ખરાબ વસ્તુ છે ને આમાં જે પીપીપી મોડલ છે, જે વડોદરામાં બી બીજા કેટલા બધા એવા સ્થળો છે કે જ્યાં આગળ હજુ બી આ કરપ્શનના કારણે અંદર એ થયું હશે, એની બી તપાસ થવી જોઈએ. કારણ કે અત્યારે આ તો બાળકો મર્યા ત્યારે આ પોપડો ખુલ્યો સમજો. હવે બીજાની તમે રાહ થોડા જોશો કે ભાઈ કારે કોઈ બીજું મરે અને એનું એની પાસે તપાસ થાય. એટલે હાઈકોર્ટને અમારી એટલી અપીલ છે કે એક તટસ્થ ગુજરાતમાં આઈપીએસ અધિકારી કે જે નોન કરપ્ટેડ હોય એને આ તપાસ સોંપવામાં આવે અને રાજકીય રાજકીય પક્ષ બી આમાં હોય તો એને બી અંદર જેલમાં જવું જોઈએ.
બિલકુલથી રાજકીય જે માથાઓ છે તેમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. તમે શું કહેશો? કારણ કે હવે ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટે ટકોર કરી છે, કાર્યવાહીની વાત કરી છે, રાજકીય માથા પણ આમાં સંડોવાયેલા હોય એવી વાત આવી છે, પીડિત પરિવારોની શું માંગ છે આખરે?
અમને ન્યાયની આશા છે. અત્યારે તો બે જણ પકડ્યા છે, હજુ તો બહુ ખાસા માછલીઓ બાકી છે, તો કોર્પોરેશન બાકી છે, સ્કૂલ બાકી છે.
બિલકુલથી હાલ આ હતા હરણી બોટકાંડના જે પીડિત પરિવારો, તમામ પરિવારોની એક જ આશા છે કે હાઈકોર્ટની ટકોર બાદ હવે ક્યાંક ને ક્યાંક આ લોકોને ન્યાયની એક આશા જાગી છે. જે રીતે રિપોર્ટમાં પણ ક્યાંક ને ક્યાંક ચેડા કરવામાં આવ્યા એ ના થાય અને ફરીથી નવો રિપોર્ટ છે તેમાં તમામના માથા સંડોવાયેલા હોય, સાથે સાથે તમામની તપાસ થવી જોઈએ. કયા એવા જે રાજકીય મોટા માથા સંડોવાયેલા છે તેમના પણ નામ બહાર ખુલવા જોઈએ અને સાથે સાથે આ તમામ પીડિતો છે તેમણે એસીબી સહિત જે તમામ કક્ષાએ જે રજૂઆત કરવાની છે ત્યાં રજૂઆત કરી ચૂક્યા છે અને હવે આખરે જ્યારે હાઈકોર્ટે હુકમ કર્યો છે કે આ બે જે મોટા માથાઓ છે તેમની સામે કાર્યવાહી થવી જોઈએ, ત્યારે હવે ક્યાંક ને ક્યાંક જે પીડિત પરિવારો છે તેમને ફરી એકવાર ન્યાયની જે આશા છે તે જાગી છે.